અત્યારે હું વાળ કપાવવા જાઉં છું. મારી ટેલર નાની છે, મોટી થતા વાર નહીં લાગે. ફટાફટ લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ તમે કરી દો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં હશો. અત્યારે હું વાળ કપાવવા જાઉં છું અને અત્યારે અંધારું અંધારું થઈ ગયું ને અત્યારે હું મારા ભાઈને હારે વાળ કપાવવા જાઉં છું. આ છે મારો ભાઈ અને અત્યારે હું તમને બતાડી કે વાળ કપાવવાની દુકાન કેવી છે. હાલો મિત્રો, આ તો હું વાળ કપાવવા જાઉં છું અત્યારે. તો તમે લાઈક, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે કપાવવા હોય ને તો આવી જાજો સીધા
દુકાન.
દુકાન.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આજનો આપણો વ્લોગ સ્ટાર્ટિંગ છે ને સોહમભાઈ કર્યા હતો, એટલે પાછો આપણે ઇન્ટ્રો મારી દીધો છે. એ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. હવે જવાનું છે આપણે વાળ કપાવ સોહમભાઈના, તો જઈએ આપણે. જવો આપણે, હું તો 2 દી પહેલાં જ કપાઈ આવ્યો તો મારા વાળ. હવે જઈએ આપણે મિત્રો, આપણે વાળ કપાવ હાલતા જાય સોહમભાઈના. જવો આગળ દુકાન છે, ત્યાં જવાનું છે.
મિત્રો, તમારા વાળ કપાવવાના શરૂ થઈ ગયા છે અને આયા કાકા ઊભા છે, એ મારા વાળ કાપે છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વાળ કપાય અને હું સીધો ઘરે આવી ગયો છું. કેવા લાગે કમેન્ટમાં કહી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ છે મારા વાળ. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.